જામનગરના સાંસદ પૂનમ માડમ સાથે સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. લોકસભા ચૂંટણીમાં જંગી લીડથી જીત બાદ માડમ સાથેનો આ સંવાદ. NDAની બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા માડમ, ત્યારે ગુજરાત લોકસભાની ચૂંટણીમાં જીત અંગે જનતાનો આભાર માન્યો હતો.
ભારતીય જનતા પાર્ટી, હું એવું માનું છું, મોદી સાહેબના નેતૃત્વમાં એકમાત્ર પાર્ટી આખા દેશમાં એવી હતી જે માત્ર કરેલા કામોની વાત લઈને લોકો વચ્ચે ગઈ છે, સકારાત્મક વાત લઈને ગઈ છે. જ્યારે કોંગ્રેસ પાર્ટી આખી ચૂંટણી કેવી રીતે લડી છે એના તમે બધા સાક્ષી રહ્યા છો. માત્ર સોશિયલ મીડિયામાં, ક્યાંક મીડિયામાં પણ માત્ર અફવાઓની વાતો કરી, જ્ઞાતિ જાતિની વાતો કરી, કોઈ પણ સકારાત્મક વાત લઈને લોકો વચ્ચે ન જઈ અને આ ચૂંટણી ક્યાંક પોલરાઇઝેશનના માધ્યમથી તેઓ જીતા છે. થોડું ક્ષત્રિય જે આંદોલન રહ્યું એ પણ એક વિષય રહ્યો અને હું માનું છું કે જે જે સીટો પર ક્યાંય પણ પરિણામમાં કોઈ ફેરફાર થયો હશે, લીડમાં ઘટાડો થયો હશે, એ કોંગ્રેસની કોઈ સકારાત્મક વાતને લીધે નથી થયો, પણ માત્ર આવી રીતે જ્ઞાતિ જાતિના વિખવાદો કરી, વિભાજનો કરી, ખોટી અફવાઓના માધ્યમથી અથવા ક્યાંક પોલરાઇઝેશનના માધ્યમથી લોકોને ગેરમાર્ગે દોરી અને દર વખતે કોંગ્રેસ પાર્ટી આ જ રીતે લોકો વચ્ચે આવે છે. કોંગ્રેસ પાર્ટીને સમર્થન પાછલા બાયણે દેતા લોકો પણ આ જ રીતે લોકો વચ્ચે આવે છે અને મને લાગે છે કે આ વખતે પણ એ જ થયું. પણ ગુજરાતના નાગરિકો ખૂબ જ જાગૃત છે, જેમણે ભૂતકાળમાં પણ કોંગ્રેસને હંમેશા જાકારો આપ્યો છે. ક્યાંક થોડા બહુ મતમાં જો કોંગ્રેસ ફાવી પણ હશે તો મને ખાતરી છે આવતા દિવસોમાં એ જ કોંગ્રેસને મજબૂતીથી જાકારો આજ ગુજરાતના જાગૃત નાગરિકો આપશે. કોંગ્રેસને તો આવી ઓપોર્ચ્યુનિટીઝ જોતી જ હોય, એ સ્વાભાવિક છે, કારણ કે એમની પાસે તો કોઈ કામનું ભથ્થું છે નહીં લોકો પાસે જવાનું, કે લોકો પાસે કોઈ પોઝિટિવ વાત લઈને નહોતા જઈ શકતા, એટલે એ લોકોને તો એક બેનિફિટ જ હતો. એને તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલ્યું એના લીધે એક બેનિફિટ થયો કે એમને એમનું ક્યાંક ક્યાંક મત છે એમને ના મળે એવા મતો એમને મળ્યા છે. અને કોંગ્રેસ આવી જ એક ઓપોર્ચ્યુનિઝમનું રાજકારણ હંમેશાથી કરતી આવી છે અને એ જ રીતે એમને આ વખતે કર્યું, એ કોઈ નવાઈની વાત નથી. પણ જ્યાં સુધી આખા આંદોલનની વાત છે, હું એવું માનું છું કે આંદોલન એક તો સેન્ટિમેન્ટથી હોય, સામાજિક સેન્ટિમેન્ટથી હોય અને એ રીતે આંદોલન રહ્યું, પણ એમાં જે આંદોલનમાં સમાજનો એક નિર્દોષ વર્ગ હોય જેને નથી કોઈ રાજકારણ સાથે લેવા દેવા, નથી કોઈ કેન્ડિડેટ સાથે લેવા દેવા, પણ એમને એમના સમાજ સાથે છે. તો પછી એક વખત ત્યાં સુધી જ્યારે કોઈ આંદોલન જતું રહે છે તો એ સ્વાભાવિક રીતે વાળવું એ સમયે અઘરું હોય છે, કારણ કે એક સામાજિક સેન્ટિમેન્ટ સાથે.
અઘરું હોય.
અને એ વાતને હું રિસ્પેક્ટ પણ કરતી હતી. આખી ચૂંટણીમાં મેં એ વાતનો ખૂબ રિસ્પેક્ટ કર્યો, પણ સ્વાભાવિક રીતે એમાં જેને લાભ લેવો હોય એ આવા નિર્દોષ વર્ગનો ખૂબ મોટો લાભ લેતા હોય છે. એ પછી કોંગ્રેસના નેતાઓ હોય, એમને બહારથી સમર્થન કરતા અન્ય લોકો હોય કે ક્યાંક પાછલા દરવાજેથી અન્ય લોકો કોંગ્રેસને જે સમર્થન આપતા હોય પોતાના કોઈ હિસાબ કિતાબ કરવા માટે, તો એ સ્વાભાવિક છે, એનો લાભ, નિર્દોષ લોકોનો લાભ આવા ઓપોર્ચ્યુનિસ્ટ લોકો ચોક્કસ લેતા હોય છે. અમે પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે જવાબદારી આપતી હોય છે એ સહજ રીતે, ખૂબ સારી રીતે અમે નિભાવતા હોય છીએ અને એમાં આગળ પાછળ કોઈ દિવસ કોઈ પ્લાનિંગ કે કોઈ વિચાર કરતા નથી હોતા. પાર્ટીનો જે નિર્ણય હોય છે એ નિર્ણયને અમે ખૂબ સારી રીતે વધાવી અને આગળ વધતા હોય છે.